સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો આજે આપણે લીંબુ વિશે જાણકારી મેળવીશું. તો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે અને લીંબુ અત્યારે સરસ રસદાર ભરપૂર પ્રમાણમાં મળી રહેતા હોય છે અને લીંબુ પણ એકદમ સરસ સસ્તા મળી રહેતા હોય છે. ઉનાળામાં મળે એના કરતાં અત્યારે એકદમ સસ્તા લીંબુ મળી રહેતા હોય છે. તો આ લીંબુને આપણે 12 મહિના સુધી સ્ટોર કઈ રીતે કરવો એ આજે આપણે જાણવાના છીએ. તો એની માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા પાકા લીંબુ લઈ લીધા છે. આ રીતના પાકા લીંબુ જ આપણે લેવાના છે. જે લીલા લીંબુ હોય છે એનો આપણે ઉપયોગ નથી કરવાનો. જો 12 મહિના સુધી સ્ટોર કરવામાં તમારે લીંબુનો ઉપયોગ કરવો હોય તો પીળા જ લીંબુનો ઉપયોગ કરવો. લીલા લીંબુનો ઉપયોગ કરશો તો એની કડવાશ રસમાં બેસી જાય અને એનો સ્વાદ સારો નહીં આવે. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા પીળા પાકા લીંબુ લઈ લીધા છે. અને ઉનાળામાં લીંબુ જોઈએ તો આપણને 5થી 7 રૂપિયામાં એક લીંબુ મળતું હોય છે, પણ અત્યારે તો તમને આ લીંબુ 1 રૂપિયા કરતાં પણ ઓછા ભાવમાં મળી રહેતું હોય છે. અત્યારે કિલોના ભાવ ખૂબ જ ઓછા હોય છે, તો 5 રૂપિયા કરતાં પણ ઓછા ભાવમાં અત્યારે આપણે એક લીંબુનો ઉપયોગ કરી શકીએ છીએ. ઉનાળામાં મળતા 5 રૂપિયાના લીંબુનો અત્યારે આપણે 1 રૂપિયા પણ કરતાં ઓછી કિંમતમાં આપણે ખરીદીને એનો રસ કાઢીને આપણે એને 12 મહિના સુધી સ્ટોર કઈ રીતે કરવો એ આજે આપણે જાણવાના છીએ. તો હવે અહીંયા મેં લીંબુ લઈ લીધા છે. અહીંયા હું તમને આજે બે ટ્રીક જણાવીશ કે કઈ રીતે આપણે એને 12 મહિના સુધી સંગ્રહ કરવો. તો હવે તમને પહેલી ટ્રીક જણાવીશ. તો અહીંયા મેં લીંબુ લીધા છે, એને આપણે તેલવાળા કરી લેવાના છે. તો આ રીતે આપણે થોડુંક ટીપું ટીપું તેલ લગાવીને એને ઉપરથી આ રીતે તેલ લગાવી લઈશું. તો આ રીતે બધા લીંબુને આપણે તેલ લગાવી લેવાનું છે. વધારે નહીં, આપણે થોડું જ લગાવવાનું છે. તો આ જ રીતે આપણે બધા લીંબુને લગાવી લઈશું. આ રીતે તેલ લગાવવાથી આપણા લીંબુ 12 મહિના સુધી બગડશે નહીં અને એવા ને એવા જ રહેશે. બધા લીંબુને આપણે તેલ લગાવી લીધું છે. તો હવે એને સ્ટોર કરવાની રીત બતાવીશ. તો અહીંયા મેં એક કાચની બરણી લઈ લીધી છે. સંગ્રહ કરવા માટે હંમેશા કાચની બરણીનો જ ઉપયોગ કરવો. હવે બધા લીંબુને આપણે કાચની બરણીમાં એડ કરી લઈશું અને એરટાઈટ આપણે ઢાંકણ હોય એવી જ બરણી લેવાની છે. તો આ રીતે આપણે ફીટ વાંખીને એને ફ્રીજમાં 12 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. આને આપણે જે દહીં દૂધ મૂકતા હોઈએ છીએ એ જ આપણે ખાનામાં મૂકવાનું છે, બરફના ખાનામાં નથી મૂકવાનું. તો આ રીતે તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે તમને બીજી ટ્રીક જણાવીશ. તો લીંબુનો રસ સંગ્રહ કરવા માટે હું તમને બીજી ટિપ્સ જણાવીશ. તો અહીંયા તમારે જેટલી રસ સંગ્રહ કરવો હોય એ પ્રમાણે તમારે લીંબુ લઈ લેવાના. તો હવે આપણે લીંબુને બે ભાગ કરી લઈશું.
બધા લીંબુને આપણે આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું. તો અહીંયા બધા લીંબુને આપણે કટ કરી લીધા છે, તો એનો આપણે રસ કાઢી લેવાનો છે. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, એની ઉપર ગરણી રાખીશું, જેથી કરીને બિયા અને કોચાનો ભાગ હોય એ બધો નીકળી જાય. તો આ રીતે આપણે ડાયરેક્ટ ગરણીમાં જ રસ કાઢવાનો છે. તો સરસ રીતે દબીને આપણે એનો રસ કાઢી લઈશું. તમારી પાસે જો લીંબુ નીચોવવાનું મોડ હોય તો તમે એનેથી પણ લીંબુનો રસ નીચવી શકો છો. આ જ રીતે આપણે બધા લીંબુનો રસ કાઢીને તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ સરસ ટિપ્સ. આ રસમાં આપણે એક સિક્રેટ ટિપ્સ ઉમેરીશું, જેથી કરીને આપણો 12 મહિના સુધી લીંબુનો રસ એવો ને એવો જ રહે. તો ઉનાળામાં લીંબુ પણ આ રીતના રસદાર મળતા નથી હોતા અને ખૂબ જ મોંઘા હોય છે. તો અત્યારે તમે આ રીતનો રસ તમે સંગ્રહ કરી લેશો તો 5 રૂપિયાનું એક લીંબુ મળતું હોય એ અત્યારે રૂપિયા કરતાં પણ ઓછા ભાવમાં તમને મળી રહેશે અને રસ પણ ખૂબ જ સારો નીકળતો હોય છે. તો અહીંયા બધા લીંબુનો રસ આપણે કાઢીને તૈયાર કરી લીધો છે. તો હવે એને એક સિક્રેટ ટિપ્સ આપણે ઉમેરીશું, જેથી કરીને 12 મહિના સુધી રસ આપણો કડવો ન થાય અને સારો રહે. તો એમાં નાની અડધી ચમચી કરતાં થોડુંક ઓછું પણ આપણે મીઠું એડ કરીશું અને સરસ રીતે આપણે લીંબુના રસમાં આપણે ઓગાળી લઈશું. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને 12 મહિના સુધી આપણો રસ એવો ને એવો રહે એમાં મદદ કરે છે. તો મીઠાને આપણે સરસ રીતે લીંબુના રસમાં ઓગાળી લઈશું. મીઠું સરસ રીતે આપણે ઓગાળી લીધું છે. તો અહીંયા આપણે ખાલી બોટલ લઈ લઈશું, એમાં આપણે લીંબુના રસને ભરી લેવાનો છે. તો અહીંયા લીંબુના રસને આપણે બોટલમાં એડ કરી લઈશું. હવે એને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. આને પણ આપણે ફ્રીજમાં રાખવાનું છે. જે બરફનું ખાનું હોય છે બરફ જમાવાનું, એમાં આપણે નથી મૂકવાનું. જે રેગ્યુલર આપણે પાણીની બોટલ મૂકતા હોય છે ત્યાં જ આપણે આને રાખી દેવાનો છે. અને આ રીતે 12 મહિના સુધી એવો ને એવો જ રસ રહેશે અને કડવો પણ નહીં થાય. અને જ્યારે પણ તમારે ઉપયોગ કરવો હોય ત્યારે આમાંથી લઈને તમે શાક દાળમાં ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો.